I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દેવગઢ બારીયા તાલુકાના રાણીપુરા ગામે ચાલતી સરકારી દુકાનમાં દારૂના નશામાં દુકાનદારનું કાડૅધારકો દ્વારા અસભ્ય વર્તન કરતા જોવા મળ્યા અને કાડૅધારકોને મળતું અનાજ ઓછું આપતા હોવાની બૂમ. મળતી માહિતી મુજબ તારીખ દેવગઢ બારીયા તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ગરીબો રાણી ગામેના દુકાનદારથી ગેરવર્તણૂક સામે આવી અનાજ ઓછું અપાતા હોવાનું જાણવા મળેલ છે. રાણીપુરા ગામે રાણીપુરા, રાતડિયા તેમજ અભલોડ આમ ત્રણ ગામોની સરકારી અનાજની દુકાન રાણીપુરા ગામે ચાલે છે. ત્યારે ગઈકાલે રાતડિયા ગામના ગરીબ પરિવાર પોતાના હકનું સરકારી અનાજ લેવા ગયા હતા, ત્યારે તેમના ઓનલાઈન ફિગર રાતડિયા ગામના ગ્રામ પંચાયત ઓપરેટર દ્વારા ઓનલાઈન કર્યા બાદ અનાજ લેવા જતાં રાણીપુરા ગામનો અનાજ તોલવાવાળો ઓપરેટર નશાની હાલતમાં હોય અને કહેવા લાગલ કે તારાથી થાય એ કરી લે, અમારા રાણીપુરા ગામના તમામ રેશન કાર્ડ ધારકોને પહેલાં અનાજ મળશે, પછી રાતડિયા અને અભલોડ ગામના રેશન કાર્ડ ધારકને અનાજ મળશે. મેં ના પાડવા છતાં તમારા ગામનો વીસી છે એટલે ઓનલાઈન ફિગર તમારા ગામના લઈ લે છે, એને પણ આવતીકાલથી બોલવાનો નથી, બોલાવવાનો નથી. ત્યારે રાતડિયા ગામના રેશન કાર્ડ ધારકોએ કહ્યું, જેમના ઓનલાઈન ફિગર લઈ લીધા છે એમને તો આપી દો. ત્યારે કહેવા લાગેલ કે અહીંથી જતા રહો, નહીં તો મામલતદાર સાહેબને બોલાવી અને તમારા ગામની તમામ રેશન કાર્ડ બંધ કરાવી દઈશ. પછી અમે અમારા ગામના સરપંચને જાણ કરતા સરપંચ સાહેબ કહેવા લાગેલ કે આ દુકાનદાર કોઈપણની વાત માનવા રાજી નથી. દેવગઢ બારિયાના મામલતદાર સાહેબને વિનંતી કે આપ પોતે રાણીપુરા સરકારી દુકાન પર જઈ અને સ્થળ તપાસ કરવામાં આવે અને આવા દુકાનદાર જોડે દુકાનનો પરવાનો રદ કરી કડક કાર્યવાહી કરવા કાર્ડ ધારકોની માંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે પુરવઠા વિભાગ દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવે છે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. Mohanbhai Vankar, I seven news Gujarati, Devgadh Bariya.
બોલો, આ કયું ગામ છે? રાતડિયા. તો અનાજ પૂરું મળે છે તમને? કોઈને નહીં? તો અનાજ માગો છો કદાચ પૂરતું, તો શું કે છે? ફૂલ દાદાગીરી. તમારું નામ બોલો જી.
બકાભાઈ ભારુભાઈ.
શું પ્રશ્ન હતો તમારો ગોદામ વિશે?
આ કઈ નહીં સાહેબ, ઓછું ઓછું આપે છે ને એના માટે પ્રશ્ન હતો.
હા, અને કેવા જાવ છો શું કે છે?
કેવા જતે દાદાગીરી કરે.
ફૂલ દાદાગીરી.
હા, ફૂલ દાદાગીરી.
અને સાહેબ અંત્યોદય કાર્ડ મેં કે દસ કિલો આવે એમ કે.
બધાને ઓછું જ આવે, પણ ઓછું કેમ આવે એમ તમે પૂછ્યું?
ઓછું આવે એમ કે છે. કેવા જાય ત્યારે બારીઓ બંધ કરી દે છે કે તમે માથું ચડાવો છો.
આ બાજુ છે, આ દુકાનદાર છે. દુકાનદાર અત્યારે ભાગી ગયા છે. હા છે. તમે કોણ છો ભાઈ? નામ બોલો જી. દુકાનદાર. તમારા નામે દુકાન ચાલે છે? હા, નામ બોલો છે આપણું.
એમની મમ્મી નો.
તો આ બધા જ કસ્ટમર એમ કહે છે કે અનાજ ઓછું મળે છે. હે, ઓછું નથી આપતા? બેનો, આ દુકાન વાળો ભાઈ કહે છે પૂરું આપીએ છીએ એમ કહે છે. બોલો.
બે બે કિલો, ત્રણ ત્રણ કિલો.